નમસ્કાર મિત્રો, આજે ફરીથી એક નવા વિડીયો સાથે આપની યુટ્યુબ ચેનલ સ્વરોજગાર ટિપ્સમાં આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉ જેમ આપણે સરસ મજાના વિડીયો અપલોડ કર્યા છે અને એના વ્યૂ પણ તમારા બધાના સપોર્ટથી સરસ એવા આવ્યા છે. એનો મતલબ અમે એવો સમજીએ છીએ કે અમારા વિડીયો તમને સારા ગમે છે અને લોકોનો ઉપયોગી થાય છે. તો આજે એક નવો વિડીયો છે જે તમે છેલ્લે સુધી જોજો. ખૂબ સરસ એવી ભરતી છે બેંક ઓફ ઇન્ડિયામાં, એટલે સોરી, બેંક ઓફ બરોડામાં ભરતી આવી છે. તો જે આ ભરતી છે એમાં જે અરજી ફી છે એ કેટલી કરવાની છે, એમાં કેટલી લાયકાત ઉપર છે અને આ ભરતીની જે છેલ્લી તારીખ છે એ ભરતીની છેલ્લી તારીખ છે બીજી તારીખ, સાતમા મહિનાની બીજી તારીખ છે, એ ફોર્મ ભરવાની લાસ્ટ તારીખ છે. અને એમાં 627થી વધારે જગ્યાઓ છે અલગ અલગ પ્રકારની. તો આ બેંક ઓફ બરોડામાં જે આ ભરતી આવી છે એના માટે ઇલિજિબિલિટી, વયમર્યાદા અને પગાર ધોરણ આ બધું જ આપણે આ વિડીયોમાં જોવાનું છે. ફોર્મ કેવી રીતે ભરવું એ પણ આપણે આમાં તમને જણાવીશું. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે જોજો અને ચેનલમાં નવા હોય તો તમારા સપોર્ટની જરૂર છે, લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને શેર કરી દેજો, જેથી આ ભરતીની માહિતી દરેક સુધી પહોંચી જાય. તો અહીંયા વિડીયોમાં આગળ વધતા અહીંયા સૌથી પહેલાં તમે અરજી જે છે એ અરજીનું આધાર છે એની ફીઝ ઉપર, એટલે કે અહીંયા ફી કેટલી છે, ચલણ કેટલું ભરવાનું હોય છે. તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ આ બધા જ માટે આ અરજીનું જે ચલણ છે એ 600 રૂપિયા છે, જે તમારે ઓનલાઈન ભરવાનું રહેશે. બાકી તમામ જ્ઞાતિઓ એસસી, એસટી, પીડબ્લ્યુ અને મહિલાઓ માટે માત્ર 100 રૂપિયામાં અરજી કરી શકાય છે. તો અહીંયા આ જે વેબસાઇટ તમને આપેલી છે www.bankofbaroda.in, આ વેબસાઇટ ઉપર તમે જશો તો તમને અહીંયા આ લિંક ઉપર તમે જશો એટલે તમને આ ભરતીમાં જે ફોર્મ ભરવાનું છે તમને ઓપન થઈ જશે અને ઇઝી છે ફોર્મ ભરવાનું. અહીંયા જે પોસ્ટ છે એની આપણે માહિતી જોઈએ તો 168 પ્રકારની જે પોસ્ટ આવેલી છે. સમજો પોસ્ટ એટલે કે મેનેજર છે, પટાવાળા છે, કારકુન છે, આ પ્રકારની 168 પ્રકારની પોસ્ટ છે. એમાં 627 ઉપર જગ્યાઓ છે અને જે ઉંમર છે એટલે કે વયમર્યાદા એ અલગ અલગ પોસ્ટ માટે અલગ અલગ છે, જે તમને વેબસાઇટ ઉપર જોવા મળશે. અને દરેક પોસ્ટમાં જે અનામત કેટેગરીના ઉમેદવારો માટે છૂટછાટ મળવાપાત્ર રહેશે, જે વેબસાઇટમાં બતાવેલું છે. અને અહીંયા તમે જુઓ કે ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાત શું છે, તો ગ્રેજ્યુએટ લોકો માટે બેંક ઓફ બરોડામાં આ જે તમામ પોસ્ટ ઉપર ભરતી થવાની છે. અને ખાસ જોવાનું કે આની પસંદગી તો લેખિત પરીક્ષા અને પરીક્ષામાં જો પાસ થાય છે એમના માટે ઇન્ટરવ્યૂ હશે અને ઇન્ટરવ્યૂના આધારે એમના નિમણૂક કરવામાં આવશે. તો મિત્રો, આ હતી બેંક ઓફ બરોડામાં જે ભરતી છે. તમામ ગ્રેજ્યુએટ વિદ્યાર્થીઓ માટે એક સારી તક કહેવાય. તો જેમને બેન્કિંગ સેક્ટરમાં ઇન્ટરેસ્ટ હોય એમને આ ખાસ મહત્ત્વની પોસ્ટ છે, તો એમના સુધી વિડીયો પહોંચાડી દેજો. ફરીથી નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.